વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં હવે સાયટોજેનેટિક્સ કોર્સની શરૂઆત થઈ રહી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ બાયોસાયન્સમાં સાઇટોજિનેટિક્સનો કોર્સ શરૂ કરવામાં આવ્યો છે. યુનિવર્સિટી દ્વારા શરૂ કરાયેલો આ કોર્સ એક વર્ષનો રહેશે. કોર્સ પ્રથમ સેમેસ્ટરમાં છવ્વીસ અને બીજા સેમેસ્ટરમાં બાવીસ એમ કુલ અડતાલીસ ક્રેડિટનો રહેશે. આ પ્રોગ્રામથી વિદ્યાર્થીઓ ક્રોમોઝોમ સ્ટડી, કેન્સર અને વારસાગત રોગોના નિદાન માટે પીસીઆર, ફિશ અને ડીએનએ સિક્વન્સ શીખી શકશે. સાઇટોજેનેટિક્સ એ ક્રોમોઝોમ્સની સંરચના અને ફેરફારના અભ્યાસ માટેની શાખા છે. આજે જન્મજાત વિકારો, કૃત્રિમ આનુવંશિક પરિવર્તન, ફાર્માકોજેનેટિક્સ એટલે કે દવાઓ પર જીન આધારિત અસર અને કેન્સરના સંશોધનમાં સાઇટોજેનેટિક્સ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
હા, હાલમાં જ અમારી વિશ્વવિદ્યાલયની બોર્ડ ઓફ સ્ટડીઝ દ્વારા પીજી ડિપ્લોમા ઇન સાઇટોજિનેટિક્સ નામનો અભ્યાસક્રમ પાસ થયેલો છે. આ અભ્યાસક્રમ ડીએનએ, આરએનએ અને જીનોમ સિક્વન્સીસ રિલેટેડ છે. આ અભ્યાસક્રમથી જે દક્ષિણ ગુજરાતના જે બાયોલોજિકલ સાયન્સના જે વિદ્યાર્થીઓ છે, એ માઇક્રોબાયોલોજી હોય, બાયોકેમિસ્ટ્રી હોય, મોલેક્યુલર હોય, સાઇટોજિનેટિક્સ હોય કે સેલ બાયોલોજી હોય, આ પ્રકારના જે બાયોલોજિકલ સાયન્સના વિવિધ પ્રકારના જે વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓ આ અભ્યાસક્રમ કરી શકશે. આ અભ્યાસક્રમ કરવાના લીધે જે ડીએનએ, આરએનએમાં જે જે એના જીનોમ સિક્વન્સ છે, એનું જે કંઈ છે એ જાણકારી એમાં પ્રાપ્ત થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે આ અભ્યાસક્રમ ખૂબ ફાયદાકારક છે. દક્ષિણ ગુજરાતના લોકો માટે અને યુનિવર્સિટી માટે પણ આ અભ્યાસક્રમ ખૂબ ફાયદાકારક સાબિત થશે એવું આપણે ચોક્કસપણે કહી શકીએ.